Jay shree ram મિત્રો, 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યાંના સ્થાનિક લોકો જ નહીં પણ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે. પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ દિવસને તહેવારની જેમ ઉજવવા દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી છે. સાથે ભગવાન શ્રી રામના ભક્તો ઘરે ઘરે જઈ આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણમાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આમંત્રણમાં આવેલા આ ચોખા મોકલવાનું કારણ શું છે, તેનું મહત્વ શું છે, તે આ વિડીયોમાં જાણીએ. આમંત્રણમાં આવેલા અક્ષત જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે, તો જાણીએ કે અયોધ્યાથી પૂજાયેલ પીળા અક્ષત એ શું છે અને આ અક્ષતને ઘરમાં કઈ જગ્યાએ મૂકવા, તે અક્ષતનું મહત્વ જાણીએ. મિત્રો, અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની જોરશોરથી ઉમંગથી તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ એવું કહેવાય છે કે સૌથી વિશેષ સ્વાગત પ્રભુ શ્રી રામના મામાના ઘરેથી થયું છે. ભગવાનના મોસાળમાંથી 3000 ટન સુગંધિત ચોખા મોકલવામાં આવ્યા છે, જે તેમના અભિષેક પછી પ્રભુ શ્રી રામને અર્પણ કરવામાં આવશે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈ પણ પ્રસંગ કે તહેવાર માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપી સંબંધીઓને આમંત્રણ મોકલતા. લગ્ન પ્રસંગ હોય ત્યારે કંકોત્રી સાથે અક્ષત પણ સાથે મોકલતા. તેના માટે હળદરમાં રંગાયેલા પીળા ચોખાનો ઉપયોગ થતો. મિત્રો, હિન્દુ ધર્મમાં ચોખાનું વિશેષ મહત્વ છે. ચોખાને અક્ષત કહેવાય છે. અક્ષત એટલે ક્યારેય તેનો ક્ષય ન થાય, જે અક્ષય રહે છે, જેનો ક્યારેય ક્ષય થતો નથી, તેવા ચોખાનું હિન્દુ ધર્મમાં વિશેષ સ્થાન છે. કોઈ પણ પૂજા, અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ થતું નથી. દેશભરમાં લોકોના ઘરે શ્રી રામના અભિષેક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને અમુક લોકો વિચાર પણ કરે છે કે આમંત્રણમાં આવેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું? તો મિત્રો, ધાર્મિક દ્રષ્ટિકોણથી આ અક્ષતનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ થાય છે. ભગવાનની પૂજામાં કોઈ કારણસર ફૂલ ન મળ્યા હોય તો ગોર મહારાજ ચોખાથી પૂજા કરાવે છે. તિલક કરતી વખતે પણ ચોખા લગાડાય છે. તેમજ કોઈ પણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે પણ ચોખાનો જ ઉપયોગ થાય છે. અને જ્યારે આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યારે વર કન્યાના મોસાળમાંથી મોસાળો આવે છે, જેને આપણે મામેરું કહીએ છીએ. એ મામેરું વધાવવા ચોખાની થાળી ભરી ભાઈને ભાવથી વધાવી આવકારે છે, કારણ કે અક્ષતનું ખૂબ મહત્વ છે. તો જાણીએ કે અયોધ્યાથી આવેલા અક્ષતનું શું કરવું? તો મિત્રો, અયોધ્યાથી આવેલ અક્ષત ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠામાં જવા માટે આમંત્રણ છે અને આ અક્ષત તમારા ઘરમાં શુભ યોગ લઈને આવ્યા છે. મિત્રો, આ અક્ષતને ઘરની તિજોરીમાં રાખવામાં આવે તો ક્યારેય ધનની કમી નહીં આવે. તેના માટે લાલ કપડામાં થોડા અક્ષત લઈ તેની પોટલી વાળવી અને આ અક્ષતને ધૂપ દીપ કરી તેને તિજોરીમાં મૂકવા. ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે, અખૂટ ધન સંપત્તિ પ્રદાન થશે, ધનના ભંડાર ભરેલા રહેશે. તેમજ થોડા અક્ષત અનાજની કોઠીમાં પણ રાખવા. તેના માટે પણ લાલ કપડામાં થોડા અક્ષત લઈ તેની પોટલી વાળવી અને આ પોટલી અનાજના કોઠારમાં મૂકી દેવી. અન્નના ભંડાર હંમેશા ભરેલા રહેશે. તેમજ ઘરે શુભ લગ્ન પ્રસંગનું કાર્ય હોય કે દીકરી દીકરાની સગાઈ હોય તો કંકુ ચોખાનો ચાંદલો કરીએ ત્યારે આ અક્ષતનો ઉપયોગ કરવો. તેમજ ઘરના મંદિરમાં પણ અક્ષત રાખવા. એક નાની ડબ્બીમાં અક્ષત ભરી અને મંદિરમાં મૂકી દેવા, જેથી નિત્ય સવાર સાંજ મંદિરમાં દીવાબત્તી કરીએ, ધૂપ કરી શકીએ અને નિત્ય અક્ષતના દર્શન થાય એ ખૂબ જ શુભ છે. તેમજ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ ત્યારે અક્ષતને સાથે રાખવા. તેમજ 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાના દિવસે આખો દેશ દિવાળી જેવો તહેવાર ઉજવશે. આ દિવસે અયોધ્યાથી આવેલ અક્ષતમાંથી ખીર બનાવવી, ભગવાન શ્રી રામને ખીરનો પ્રસાદ ધરી પરિવાર સાથે એ પ્રસાદ આરોગવો. તેમજ એ દિવસ ખૂબ શુભ છે. આ દિવસે શ્રી લક્ષ્મી યોગનો શુભ સંયોગ બની રહ્યો છે, જે યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે, જે શુભ સંયોગ વર્ષો પછી સર્જાયો છે, જેથી ભગવાન શ્રી રામની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થવાની છે. તો આ દિવસે તમારા શહેર કે ગામના મંદિરે પણ ધામધૂમથી ઉત્સવ થવાનો છે. તો આ દિવસને દરેક રામ ભક્તોએ દિવાળીની જેમ 2 દિવસનો ઉત્સવ મનાવવાનો છે. તારીખ 21 અને 22 આ 2 દિવસ ઘરના આંગણામાં રંગોળી કરવી, સાથિયા પૂરવા, દીવડા પ્રગટાવવા, ઘરના બારણે ફૂલ અને આસોપાલવના તોરણ બાંધી ઘર અને શેરીને સજાવવી, ઘરના મંદિરમાં પણ ભગવાન શ્રી રામની આરતી કરવી, ધૂન ગાવી, આવી રીતે ઉત્સાહથી ઉત્સવ ઉજવવો. તેમજ આ દિવસે શ્રી લક્ષ્મી યોગનો શુભ સંયોગ બની રહ્યો છે, તો માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ સાથે પૂજા કરવી. માતા લક્ષ્મી ત્યારે જ પ્રસન્ન થાય છે કે જ્યારે ભગવાન નારાયણ પ્રસન્ન હોય, તો ભગવાન નારાયણને પ્રસન્ન કરવા આ દિવસે ભગવાન સત્યનારાયણની પૂજા કરાવવી. સત્યનારાયણની પૂજા એ મન વાંછિત ફળની પ્રાપ્તિ કરાવનાર છે, સર્વ મનોકામના સિદ્ધ કરનાર છે. જે પૂજા કરવાથી અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. માતા લક્ષ્મીની અપાર કૃપાથી ઘરમાં સુખ શાંતિ સાથે સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે. દરેક કાર્યો નિર્વિઘ્ને પૂર્ણ થાય છે. તો મિત્રો, અયોધ્યાથી આવેલ શુભ અક્ષતનું મહત્વ જાણ્યું. આશા રાખું છું કે આજની આ શુભ માહિતી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.